જાણો બિલ્વાષ્ટક સ્તોત્રનો મહિમા. બિલ્વાષ્ટક સ્તોત્રમાં બિલ્વ એટલે કે બીલીના પાનનો મહિમા કહેવામાં આવ્યો છે. બિલ્વાષ્ટક સ્તોત્રમાં આઠ શ્લોક છે, એટલે જ આ શ્લોકને અષ્ટક કહે છે. આ સ્તોત્રમાં ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરવાથી થતા લાભ અને પુણ્યફળની વ્યાખ્યા કરવામાં આવી છે. બિલ્વા અષ્ટકમાં કહ્યું છે કે જે કોઈ શિવભક્ત ભક્તિપૂર્વક ભગવાન શિવને બિલીપત્ર ચડાવે છે તેને અનેક યજ્ઞ કર્યા જેટલું પુણ્યફળ મળે છે. બીલીના પાન શિવજીને અતિ પ્રિય છે અને જે ભક્ત સ્નાન કરીને પવિત્ર મનથી ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરે છે તે સૌભાગ્ય, સમૃદ્ધિ અને મોક્ષને પામે છે. બિલ્વા અષ્ટકમનો પાઠ ખાસ કરીને મહાશિવરાત્રિ, શ્રાવણ માસ અને સોમવારના દિવસે કરવાથી અનેક પ્રકારના લાભ થાય છે. ઓમ નમઃ શિવાય.